ભાઈ ભાઈ અમારે પ્રમુખ શ્રી ગુગાભાઈ, ગુગાભાઈ પ્રમુખ આ સ્ટેજ ઉપર આવો મારા વાલા.
અમારે નીટલીથી પધારેલા અમારા જયંતિભાઈ 201 રૂપિયા આપીને અહીંયા મારી ધોકાધારવાળી માં ખોડિયારના માંડવાનું થાય શોભા. અમારે વડલીથી અમારા ગોબરભાઈ, નીટલીથી અમારા ગોબરભાઈ 100 રૂપિયા આપીને ભગવતીનો માંડવો થાય બાપ. જાઓ માં જગદંબા જાજુ આપશે બાપ. આવો ભૂપતભાઈ. કેમ છો? મજામાં છો?
લક્ષ્મણભાઈ માધુભાઈ ચુડાસમા 501 રૂપિયા આપીને ભગવતીને બતાવે ભાઈ. માં ખોડિયાર મને બતાવે છો ભાઈ. આપી દો. ચામુંડા ટેલર્સ અને ઘનશ્યામ ટેલર્સ એમના તરફથી 200 200 રૂપિયા આપીને એમાં ખોડિયારના માંડવાના. મિત્રો, જે કાંઈ રૂપિયા થશે અહીંયા જ રહેવાના છે અને સારા કાર્યની માલપા વાપરવાના છે મારા બાપલા. અહીંયા કદાપી માં જગદંબા આ માં ભગવતી આમાં કાંઈ પણ વધે તો ખોડિયાર માના આ મંદિરની માલપા જે કાંઈ થાય એટલો વિકાસ કરવો છે હો મારા બાપલા. અને મારી ભગવતીએ ભગવાન ઠાકરે આપ્યું છે ઘણું, અને બાપ આપ્યું છે તો મારા બાપલા પ્રેમથી અહીંયા વરહતા રહેજો, દેતા રહેજો હો મારા બાપલા દાન. શત્રુભાઈ રણછોડભાઈ 221 રૂપિયા આપીને ભગવતી માં ખોડિયારને વધાવે શોભા જહો. પણ તેથી મારો ધરતીનો ભારદલો મારી આયુનો આગેવાન વશરામભાઈ હાદુલભાઈ જસાધાર 200 રૂપિયા આપીને ભગવતીનો માંડવો વધાવે બાપ જહો. એ યગદી ભુજિયો નાગ મારા વીર ભાગ્યો જાય, ઓન જેની વહે પડેલ મારા વીરા ભેરો ડોસલીયો ગારુડી, પણ એમાં પડતા મોરલીના જેદી તારે ઘણા માર, જેદી મારો કડાયલ નહોતો આવ્યો મારો વીરો ખેતલો કંડીએ, વીરો ખેતલો કંડીએ. એ મને ગાવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે, પણ અમારા ગિરનાર ગીર અને ગુજરાત, ગુજરાતની માંડી અને મારા બાપના બીજા રાજ્ય સુધી જેનું મોટું જબરું નામ છે હો ભાઈ. એવું મારું સીવી સાઉન્ડ ડેસર, સીવી સાઉન્ડ ડેસર એક વખત જોરદાર તાળી ઉઠાવેલું ભાઈ. ઓપરેટર મારા પ્રતાપભાઈ વધાવી તાળીથી મારા વાલા. અને એમાંય સરસ મજાનું અમારે લાઈવ પ્રચારણ ચાલુ છે હો ભાઈ, લાઈવ.
કદાપી 500 વર્ષની માલપા તમે ખાલી આમાં ટચ આ મોબાઈલની માલપા અને મારા બાપલા 500 વર્ષે હો તો તમારા આમ તો સામે સામે આમ તો માંડવો દેખાય જાય, કોઈ દી જૂનો ન થાય. એવું અમારું સરસ મજાનું અમારું Chamunda ડિજિટલ સ્ટુડિયો નીટલી હો ભાઈ, વધાવી દો એક વખત તાળીથી બાપ, મારું ચામુંડા સ્ટુડિયો ભાઈ. વાહ વાહ. દેવસીભાઈ અર્જણભાઈ શિખલ 200 રૂપિયા આપીને માં ખોડિયારના માંડવાના બધા હો ભાઈ. અને તેથી મારો ધરતીનો ભાર ચલો મારી આયુનો હવે પણ પૈસા લખાઈ નાખજો, પૈસા સામે બુકમાં લખાઈ નાખજો, પછી હું બોલી નાખીશ તમતાર. તો એ લડતો લડતો આવે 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 આવે, એ મારો ખેતલ વાળો રાજા હો, હે મારો ભુજનગર નો રાજા, હે આવે હે વડગાઢ નો રાજા. હીરો રે ખેતલિયો હાલ્યો આય અમારે મુકેશભાઈ જીવાભાઈ મકવાણા ગામ મોતીસર 500 રૂપિયા આપી અને ભગવતી માં ખોડિયારને વધાવે હો બાપ. અને ત્યારે માં જગદંબાને મારી યાદ કરવા હોય બાપ, ગોબરભાઈ તેથી વાહ જય હો, વાહ મળી. પણ તેથી મારી ચોટીલાના ડુંગરેથી મારી ચામુંડા આવે હો બાપ. એ કોટડાના કાંગરે જો હાથ પાડો અને જો આવીને ઊભી ન રહું ને તો હું ચામુંડા નો હો બાપ. એ આઈના વાજા વાજા ચામુંડના વાજા વાજા. એ અમારે હાવજભાઈ અર્જુનભાઈ ખજૂરી કણજર પરિવાર બાપ આયા 500 રૂપિયા આપીને ભગવતીનો માંડવો થાવે છે બાપ, માં ખોડિયારનો માંડવો થાવે બાપ. આ ખજૂરી પાવો ભાંગી મારી પાવાની દેવી મારી કાળિકા કાળિકા મારી પાવો ભાંગી યગદી ભાંગી યગદી.
પાવો ભાગી મારી પાવાની દેવી, મારી ગઢ પાવાની દેવી, અને તેથી મારી ગઢ પાવાની કાળકી આવે હો બાપ. અને જેને કદાચ મારી પાવાની કાળકી જો બેઠી હોય ભલા ભલા જેને હાથ પાડું ખમા નો કરું તો ગઢ પાવાની કાળક્યા નો હોય બાપ, પાવાની કાળક્યા નો હોય બાપ, પાવાની કાળક્યા નો હોય બાપ. માત્ર પાવાનો ડુંગરો વાલો, અને પાવાનો ડુંગરો વાલો. એ આવો હતા, એ આવો હતા. અમારે નાથા હતા, એ જો આયા અમારા નાથા હતા. 500 રૂપિયા આપીને મને અહીંયા પેરામણી કરાવે છે, 500 રૂપિયા આપીને અહીંયા મને ભેટ આપે છે, અને 501 રૂપિયા આપીને અહીંયા મારી ખોડિયાર માંડવો બધા વધારી લ્યો અમારા નાથા હતા ભાઈ. હા શિખલ જે હો. Chamunda Studiyo Nitli એવા અમારે કલ્પેશભાઈ 500 રૂપિયા આપીને મને પેરામણી કરાવે છે, મને શીખની માલપા આપે છે ભાઈ. 500 રૂપિયા આપીને મારી ધોકા થારવાળી ખોડિયારના માંડવા વધાવે છે બાપ. આહા, અમારે બારાડેર ભૂરિયો એમના તરફથી 501 રૂપિયો આપીને મારો માંડવો થાવ. અમારે હમીરભાઈ ગઢવી 200 રૂપિયા આપીને મારી હરા હરા કડી અને મારી હોનબાઈ મારા નામ ઉપર આપે છે બાપ. જહો. વાહ વાહ. અમારે અમરદાસ બાપુ, અમરદાસ જો કે દેવ થઈ ગયા છે, એની ઈચ્છા હતી એક માંડવો કરવાની હો ભાઈ. હે એના નામ ઉપર આ મને આમ તો 200 રૂપિયા પેરામણી કરાવે છે. તેથી એ મારી પાવાની કાળકી આવે હો બાપ. હા ભૂરાભાઈ, હા ભૂરાભાઈ.